શુદ્ધ અને પોષણયુક્ત ખોરાક દરેક મનુષ્યની મહત્ત્વની જરૂરિયાત છે, પણ હાલના કહેવાતા વિકાસશીલ જમાનામાં પણ મનુષ્યને શુદ્ધ ખોરાક પ્રાપ્ત થતો નથી. દરેક જગ્યાએ ભેળસેળ થઈ રહી છે અને ભેળસેળ રોકવામાં સંબંધિત તંત્ર મૂક પ્રેક્ષક બન્યું છે. VADODARAમાં ફરી એક વખત ફૂડ સેફ્ટી મુદ્દે વિવાદ સર્જાયો છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા સંતુષ્ટિ મેક્સ એન્ડ મોર આઉટલેટ પરથી ખરીદી કરેલો સીલ્ડ પેક ચીઝ કેક ફૂગવાળો મળતા બે વિદ્યાર્થીઓએ આરોગ્ય વિભાગને તાત્કાલિક આક્ષેપો સાથે કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. મળતી માહિતી મુજબ, વાઘોડિયા રોડ વિસ્તારમાં ભાડે રહેતા ખાનગી યુનિવર્સિટીના બે વિદ્યાર્થીઓએ ગઈકાલે રાત્રે રૂપિયા 190ના બે ચીઝ કેક ખરીદ્યા હતા. જ્યારે તેઓએ પેક ખોલીને ચેક કર્યા ત્યારે કેક સ્પષ્ટ રીતે ફૂગ ચડેલો અને સડેલો જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓએ આ અંગે તરત જ આઉટલેટમાં રજૂઆત કરી હતી, પરંતુ કર્મચારીઓએ કેક તપાસવાનો પણ ઇનકાર કર્યો હતો એવી ફરિયાદ સામે આવી છે. ત્યારબાદ સંચાલક સાથે ટેલિફોનિક સંપર્ક કરતા પણ સંચાલક દ્વારા અમારી બ્રાન્ડ છે, પસંદ ન હોય તો બીજી લઈ લો, જે કરવું હોય કરો એવો ઉડાઉ પ્રતિભાવ આપવામાં આવ્યો હોવાના આક્ષેપ થયા છે. વિદ્યાર્થીઓના આક્ષેપો સાથે કહેવું છે કે પેક ઉપર એક્સપાયરી તારીખ પણ દર્શાવવામાં આવી ન હતી. તેઓ અગાઉ પણ અહીંથી ચીઝ કેક લઈ ચૂક્યા છે, જેથી સ્વાદ ગુણવત્તાની ખબર છે, પણ આ વખતનો પ્રોડક્ટ સ્પષ્ટ રીતે સડેલો હતો. આ મામલે વિદ્યાર્થીઓએ જિલ્લા આરોગ્ય વિભાગને લેખિતમાં રજૂઆત કરી છે અને VADODARAના તમામ સંતુષ્ટિ આઉટલેટમાં તાત્કાલિક તપાસ હાથ ધરવા, ફૂડ સેફ્ટી ધોરણોનું પાલન સુનિશ્ચિત કરવા અને પેક પ્રોડક્ટ ઉપર મેન્ડેટરી એક્સપાયરી લેબલિંગ ફરજિયાત કરવાની માંગણી કરી છે. આ ઘટના પછી શહેરમાં ફરી ફૂડ ક્વોલિટી અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે.